VADODARA શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજે એજીએસયુ ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં ડિજિટલ GUJARAT સ્કોલરશિપના ફોર્મ GUJARAT રાજ્ય સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં એસસી, એસટી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ આ ફોર્મ ભરીને સ્કોલરશિપનો લાભ મેળવતા હોય છે. પરંતુ કોમર્સ ફેકલ્ટીમાં હજુ સુધી ટીવાય બીકોમ હોનર્સની એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી, જેથી વિદ્યાર્થીઓને આ શૈક્ષણિક વર્ષ 2025-26ની ફીસ પેમેન્ટ રિસિપ્ટ તેમને મળી શકી તેમ નથી, જે ફરજિયાત હોય છે ડિજિટલ GUJARAT સ્કોલરશિપનું ફોર્મ ભરવા માટે. સાથે સાથે આ ફીસ પેમેન્ટ રિસિપ્ટ ઉપર વિદ્યાર્થીઓ પોતાના બસ પાસ તથા રેલવેનો પાસ કઢાવતા હોય છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી GUJARAT સરકાર દ્વારા વર્ષ 2023થી જ લાગુ કરી દેવામાં આવી હતી, તો અત્યાર સુધી યુનિવર્સિટી દ્વારા ટીવાય બીકોમ ઓનર્સના એડમિશન પ્રક્રિયા માટે સ્ટ્રક્ચર કેમ તૈયાર કરવામાં આવ્યું નથી? યુનિવર્સિટીના સત્તાધીશોની લાપરવાહીના કારણથી વિદ્યાર્થીઓને જે નુકસાન હાલમાં થઈ રહ્યું છે, જેને લઈને આજે એજીએસયુ ગ્રુપ દ્વારા વીસીને રજૂઆત કરી યોગ્ય નિરાકરણની માંગણી કરી હતી.